એટલે એ મોટા, આ મોઢું હંતાડીને કાં બેઠો હો?
એટલે તું તો કાંઈ બોલતો જ નહીં. જે કાંઈ થયું છે ને એ બધું તારા લીધે જ થયું છે.
મેં શું કર્યું?
હા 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 હા, જોતો ખરા કેવો ભોળો બને છે, જાણે કેમ કાંઈ ખબર જ ન હોય વાતની. આ મને શરદી થઈ હતી તો તે મને કીધું તું ને કે આપણા ગામના ઓલા ગંગામા પાસે જા, તો તને એ નાકમાં એવો ટચાકિયો ફોડી દે ને કે શરદી તો આમ જો જડ મૂળમાંથી ગાયબ થઈ જા.
હા, તો તે શું કર્યું? ટચાક્યો ફોડાવ્યો?
હા, તારા એ ગંગામા પાસે ગયો તો એને એવો ટચાકિયો ફોડ્યો ને નાકમાં કે ક્યાંય આમ જો આ મને મોઢું દેખાડવા જેવો નથી રહેવા દીધો.
લે, એવું તો વળી એને શું કર્યું?
આ આ મારો ટચાકિયો ફોડ્યો આમ જો,
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ક્યાંય મોઢું દેખાડવા જેવો ઊભા નથી રહેવા દીધો તેને તારા ગંગામાં. ઓય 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 ઓય.